માણસા તાલુકાના ધમેડા ગામે ક્ષત્રિય ઠાકોર સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. તો ગુજરાતના ઠાકોર સમાજના, ભાજપ કોંગ્રેસના દરેક નેતાઓ પધારી રહ્યા છે, આપ જોઈ શકો છો.
લાખ રૂપિયાનું મેં દાન કર્યું છે એમને. એમનું સ્વાગત કરીએ છીએ. અને માણસાના પ્રમુખ, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ રાઠોડ પ્રમુખ શ્રી આવી વિનંતી કરું, પ્રકાશજી આવે એમનું સ્વાગત કરે. જબરજસ્ત રોકડ એકાવન હજારના દાતા શ્રી અશોકજી ઠાકોર સરપંચ એકલા, એમનું સ્વાગત રાઠોડ સંગીતાબેન પ્રકાશજી અને ઉપસ્થિત સર્વ મહેમાન મહેમાનો એમનું સ્વાગત કરે છે. દિનેશજી સરપંચશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. હવે સાઉન્ડના દાતાશ્રી ઠાકોર ગાભુજી, ચેરમેન શ્રી માનસા તાલુકા પંચાયત, તેમનું સ્વાગત. જોરદાર આ સમાજના દાતાનું ભવ્ય.
ખમીરવંતી ધરા ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ માટેનું આ ભવ્ય ઐતિહાસિક સ્નેહમિલન, એમાં ઉપસ્થિત મંચસ્થ તમામ મહાનુભાવ, તમામ સામાજિક રાજકીય અગ્રણીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારા સમાજની માતાઓ, દીકરીઓ, કુવાસી બહેનો, યુવાન વડીલો, આપ સૌને આ સ્નેહ મિલનમાં હૃદયપૂર્વક આ મંચના સર્વે મહાનુભાવો વતીથી હૃદયથી આવકારું છું. બધાને વિનંતી કરું, પહેલા તો આ તમામ હોનાની હોંકળેના બંધાય એવા મોઘેરા મહેમાનો, રાજકીય પાર્ટીઓના મતમતાંતર, વૈચારિક વિચારધારાના તફાવતો ભલે ભિન્ન હોય, પણ સામાજિક લાગણી માટે અમે બધા એક છીએ, મક્કમ છીએ અને સમાજ માટે હંમેશા ભૂતકાળમાં સમાજની સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે સમાજનો સર્વાંગી વિકાસ થાય એવા ધ્યેય અને નિર્ધાર સાથે ભૂતકાળમાં પણ ક્ષત્રિય ઠાકોર સમાજ માટે હર હંમેશા જેને પોતાનું યોગદાન આપ્યું છે એ તમામ મોઘેરા મહેમાનો, એ બધાને એક મંચ ઉપર લાવવા માટેનું આ બીડું ઝડપી અને જે આ સુંદર મજાનું ટૂંકા ગાળામાં ભવ્યથી ભવ્ય આયોજન કર્યું છે, એવા તમામ આયોજકો માટે, તમામ એ આખી ટીમ, એમના માટે ભાઈ જબરજસ્ત તાળીઓનો ગડગડાટ થઈ જાય.
આજે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, ક્ષત્રિય ઠાકોર સેના, ક્ષત્રિય સેના અલગ અલગ મંચ પ્લેટફોર્મ પ્રમુખ, પણ અમે કોઈ પાર્ટી નહીં, કોઈ સંગઠન બેનર ધજા, કોઈ પ્રમુખ હોદ્દો નહીં, પણ સમાજના દીકરા થઈ સમાજના મોભી તમે બનાવ્યા છીએ. અને એ ભાવનાથી જ્યારે આ સમાજના શીર્ષ નેતૃત્વ અહીંયા ઉપસ્થિત થયું હોય ત્યારે આ માણસા એટલે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના વિપ્લવમાં જેમને ક્ષત્રિય ઠાકોર સમાજની લોહિયાળ ક્રાંતિમાં જેનું મોખરે યોગદાન આપ્યું હતું, આઝાદીના આગિયામાં આ માણસા નો ઇતિહાસ કંડારાયેલો હોય અને એ જ માણસાની આ ધમેડાની ભૂમિ ઉપરથી એક નવા અધ્યાયનો આરંભ થતો હોય તો હું દ્રઢપણે માનું છું કે આવનારા સમયમાં ક્ષત્રિય ઠાકોર સમાજ એક નવી દિશામાં હશે. ક્ષત્રિય ઠાકોર સમાજ આવનારા સમયમાં એનો સોનાનો સૂરજ સાચા અર્થમાં ઉગતા કોઈ રોકી નહીં શકે, એ માં ભગવતી ઉપર સંપૂર્ણ શ્રદ્ધા અને આસ્થા રાખું છું. ઓગણીસો બાવન અને ચોપનમાં બોમ્બે બૃહદ રાજ્યમાં અમારા પંથકમાંથી શંકરજી ઓખાજી ઠાકોર બેરિસ્ટર તરીકે સાહેબ ચૂંટાતા હતા. આ બાજુ મોતીસિંહ દેથડી, ઈશ્વરસિંહજી ચાવડા ચરોતર વિભાગમાંથી. એ વખતે સૌરાષ્ટ્ર ને કચ્છ અલગ રાજ્ય હતું, ઉછંગરાય ઢેબરની એ વખતે ત્યાંની અલગ સરકાર, અને આપણે બધા બોમ્બે બૃહદ રાજ્યમાં આવતા. અને એ વખતે પણ આપણે બધા આગેવાનો પાસેથી સાંભળ્યું અને જાણ્યું છે અને અનુભવ્યું છે. એ શંકરજી ઓખાજી ઠાકોર સાહેબ અને એમની હરોળના એ પેઢીના આગેવાનો એવું કહેતા કે સમાજમાં શિક્ષણની જરૂર છે, સમાજમાં વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરવાની જરૂર છે, સમાજને એકતાને તાંતણે બાંધવાની જરૂર. ત્યારબાદ ક્ષત્રિય સભા ઈશ્વરજી ઈશ્વરસિંહજી ચાવડા, મોકર ઠાકોર સાહેબ બાસઠ અને બોતેરના દાયકામાં આખા ગુજરાતમાં ક્ષત્રિય સભા નું એક સુદૃઢ સંગઠન હતું. ત્યાંથી મંચ પરથી વાત મુકાતી સમાજમાં શિક્ષણ, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરી સમાજને એકતાને તાંતણે બાંધવાની જરૂરિયાત છે. ત્યારબાદ બોતેર અને બ્યાસીમાં માધવસિંહ દાદા બાહુબાની ટર્મમાં આપણા સમાજમાં આ જ વાત સમાજના આગેવાનો કરતા સમાજમાં શિક્ષણ, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરવાની જરૂર. ત્યારબાદ બોણુંમાં મથુરજી લોખંડવાલા ભાવસિંહજી, ત્યારબાદ બે હજાર બેમાં પુંજાબા એમપી ચૂંટાયા, બે હજાર નવમાં સાહેબ આપ, ત્યારબાદ બે હજાર બારમાં બળદેવજીજી ધારાસભ્ય અને ભરતસિંહ ડાભી હોય ભાજપમાંથી, અને ત્યારબાદ આજ બે હજાર બાવીસ અને બે હજાર પચીસમાં આજે સમાજના મંચ ઉપરથી આપણે એ વાત કરવી પડે છે કે સમાજમાં શિક્ષણ શિક્ષણ, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર કરવાની જરૂર છે અને સમાજની એકતાને તાંતણે બાંધવાની જરૂર છે.
તો આનાથી મુખ્ય મોટું દુર્ભાગ્ય કયું હોઈ શકે? સિત્તેર વર્ષમાં સમાજના મંચના મોભી આગેવાનોને ભાષણની સ્ક્રિપ્ટ નથી બદલી શકે આપણી, તો જવાબદાર કોણ? આ જે વ્યક્તિ આગેવાનોના નામ લીધા એનો મતલબ હું એના પર આંગળી નથી ચીપતો કે ટીકા ટિપ્પણી નથી કરતો. કહેવાનો મતલબ સમાજના પ્રત્યેક સંગઠન, સમાજના પ્રત્યેક રાજકીય આગેવાન, સમાજના તમામ સામાજિક આગેવાનોએ પોતાના સમયગાળા દરમિયાન પોતાના વિસ્તારમાં નાની મોટી સેવા, ધાર્મિક, સામાજિક, રાજકીય જે પણ સેવા કે ઉપયોગિતા થઈ શકે એ તમામે પોતાના વિસ્તાર અને સમયગાળા દરમિયાન કરી જ છે, એમાં લેશ માત્ર શંકા નથી. પણ આજે સિત્તેર સિત્તેર વર્ષ સુધી સંગઠનો, ટ્રસ્ટો, મંડળો, સમિતિઓ, આગેવાનો જો એ વાત કરવી પડતી હોય તો એના માટે જવાબદાર ક્યાંક ના ક્યાંક કોઈ હોય તો નીચે બેઠેલા અને મંચ ઉપર આપણે અમે ઉભાલા બધાએ તો છીએ, પણ છેવાડાના વ્યક્તિએ સમાજે પોતે નક્કી કરવું પડશે કે મારા દીકરાને શું.
અલ્પેશજી ઠાકોર સાહેબ, અમારા સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશભાઈ ઠાકોર સાહેબ, માજી અમારા બે એમપી દીપસીભાઈ અને નટુજી ઠાકોર, અને ચાલુ અમારા બનાસની બેન એવા સંસદ જ્ઞાનીબેન સ્વરૂપજી, આભાર માનો, જગ્યા ખાલી થઈ તમારો મેળ પડ્યો. કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, આપણા સમાજના ગુજરાત સરકારના મંત્રી એવા સ્વરૂપજી ભાઈ, આપણા ધારાસભ્ય માજી ધારાસભ્ય બાબુજી, ચાલુ ધારાસભ્ય બાયડના અમારા પરમ મિત્ર એવા ધવલસિંહ ઝાલા સાહેબ, ભરતસિંહ, અભિજીતસિંહ ડાયસ પર બિરાજમાન તમામે તમામ સૌ ઠાકોર સમાજના આગેવાનો, હું અભિનંદન આપું છું કે આજે સમાજના નામે અમે બધા એક મંચ પર હાજર થયા. નોમ તો ઘણા બધા હતા, આ એને વંદન અને ના એને વંદન. સમાજના કામ માટે બધાએ આવવું જોઈએ. આપણે બધા સમાજના હિત માટે ભેગા થયા છે. આપણે બધાએ સમજણ લાવવી પડશે. હું ગાડીમાં આવતો હતો અલ્પેશભાઈ અને જગદીશભાઈને એક વાત કરી કે અમદાવાદની અંદર સરદાર ધામ બન્યું છે. એ સરદાર ધામની અંદર એક હજાર કરોડ રૂપિયા ભેગા કરી અને એમના દીકરા દીકરીઓને આઈપીએસના આઈએએસ બનાવવા માટે ની ટ્રેનિંગ આપવામાં આવે છે. એ કોઈ ઠાકોરના આગેવાનને, ઠાકોર સમાજના દીકરાને ખબર છે ખરી? તો કોઈને ખબર નથી.
ઉમિયાધામ ચાલે છે. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું મંદિર કલોલ તાલુકાના જાસપુર ગામે બનવાનું છે. એ મંદિરની અંદર પણ એમના સમાજના દીકરા દીકરીઓને ભણવા માટેની તમામ સુવિધાઓ સાથે ઊભું થઈ રહ્યું છે. એમના સમાજમાં કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણી કર્યા સિવાય એમના સમાજનું કામ આગળ વધી રહ્યું છે. અને કોઈ મોબાઈલમાં અમે આ કરીએ છીએ કે અમે આ કરીએ છીએ એની કોઈ પોસ્ટ આવે છે ખરી? નથી આવતી. વામજ મુકામે બહેનો અભળો, આપણે કેમ્પ પાછળ છે ને એના દાખલા બહુ બધા બહુ સમજવા જેવા છે. વામજ મુકામે કડી તાલુકાની કલોલ તાલુકાના મોટામાં મોટી હોસ્પિટલ બની. પણ નટુજી અમારા બેઠા છે, માજી સંસદ સભ્ય. એ પત્રિકામાં અલ્પેશભાઈ બસો નામ હતા. તમામે તમામ સમાજનું નામ ઓપનિંગ કરવામાં ખાતમુહૂર્તમાં not a single નામ, ઠાકોર સમાજનું એક પણ નામ નહોતું. આ તમે બસોમાંથી એક નામ નહીં. એના સાક્ષી અમારા નટુજી ઠાકોર બેઠા, તાલીઓ પાડવી પાડજો. લોકો તમને કેટલો પ્રેમ કરે છે આ તમારે ધ્યાનમાં રાખવું પડશે. આપણો સમાજ કયા રસ્તે છે? આખો દાડો તમે જુઓ તો નેવું ટકા સમાજ મોબાઈલમાં લાગેલો છે. રીલો જોવાની, રીલો બનાવવાની, મારે તમારા વિરુદ્ધમાં બોલવાનું, તમારે મારા વિરુદ્ધમાં બોલવાનું, મોબાઈલમાં બધાને બતાવી દેવાનું. આ સિસ્ટમ હમણાં ચાર પાંચ છ દિવસથી જોવું છે. કરોડો અબજોની સંસ્થાઓ ગુજરાત રાજ્યમાં ઊભી થઈ રહી છે. તમારા માણસામાં ચૌધરી સમાજે સમાજે કેવડી મોટી સંસ્થા ઊભી કરી. કોઈને મોલમાં મોબાઈલમાં કહેવા નથી નીકળ્યા કે અમે આ મોટી સંસ્થા અમે ઊભી કરી રહ્યા છે. મારે તમારા પર કાદવ ઉછાળવો, તમારે મારા પર કાદવ ઉછાળવો. આપણે કરીએ છીએ શું આપણા સમાજ માટે? કહ્યું ને કે અડધા આયા છે અડધા નહીં આયા. એક રાજમાં એક એવી વાત બની કે આ રાજની અંદર સૌથી વધારે વસ્તી કની તો કે ઠાકોરોની. તો ઠાકોરોને સાચવવા માટે શું કરવું પડે? તેના કાયદા બને નાના મોટા, અને કાયદાથી તમારી મારી રખેવાળી થતી. એ કાયદો એવો બન્યો તો આઠ કિલોમીટરનો કાયદો, તેનાથી જમીનો સચવાઈ, અત્યારે સુધી રોકાઈ. એ કાયદો ગયો આપણી વચ્ચેથી, તે મોટા ભાગની જમીનો જો ઓછી થઈ હોય તો ઠાકોરો ઓછી થઈ.
ઠાકોરોની જમીન ઓછી થઈ, એમાં નુકસાન કોને? હે, એ કાયદો જો કદાચ રહ્યો હોત, સમાજના કામ કરવા માટે પણ સત્તાની જરૂર છે અમારે. સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય, એની સાથે અમને કોઈ લેવા દેવા નથી, પણ સરકારની અંદર તમારો પ્રતિનિધિ જો મજબૂત બેઠો હોય તો સમાજનું થોડું વિચાર કરવાનું આપણને સૂઝ થાય. શું કરવાથી સમાજના ફાયદા થાય? દરેક સમાજના ગુજરાત રાજ્યની અંદર જે સરકારમાં લોકો બેઠેલા છે એ પોતપોતાના સમાજની ચિંતા કરતા હોય છે અને ચિંતાના કારણે સમાજના નાના મોટા કામ થતા હોય છે. આપણે બધા એકબીજા લડવામાંથી ઊંચા આવતા નથી. જો મારા સ્વભાવ પ્રમાણે મને સાચું કહેવો હોય અલ્પેશભાઈ, તો એ આટલી બધી વસ્તી છે એમાંથી કોઈ જો ખોટું બોલે તો તમને મારી સમજે. આમાંથી આપણે જે કોલેજ કરતા હોય, કોલેજ એટલા પહેલા વર્ષમાં હોય ને અને ગ્રેજ્યુએટ હોય એટલા મારી બહેનો અને મારા ભાઈઓ આંગળી ઊંચી કરે, ગ્રેજ્યુએટ હોય એટલા.
આપણો ગ્રેજ્યુએટ આપણો ગ્રેજ્યુએટ જ છે.
બારમા પછી બારમા પછી બારમા પછી જે વધારે ભણેલા હોય એ બધા અધાર હાથ કરે. એટલે કરો હવે તમારે કરવું હોય. બહેનોમાં હાથ ઊંચા કરો, બહેનોમાં. ઓના કરતી તે ભગવાને અમને મોત આલ્યું તો સારું હતું. ભગવાને ઓના કરતા અમને જો મોત આપ્યું હોત ને.
અરે બીજને શનિવારે ઝોમલો જગાયો, હે બીજને શનિવારે ઝોમલો જગાયો, મારા ઘેર સંતોને તેડાયા હોજો. મહાધરમ અરે સંતો ધરમ મહાધર્મ જીયો જાડે જાની રોણી. અરે આવતા સંતોને આદર ભાવ દેજો, હું આવતા સંતોને આદર ભાવ દેજો, તમે પગ ધોઈને પાવન થાજો હોજો. મહાધરમ અરે સંતો ધરમ મહાધર્મ જીયો જાડે જાની રોણી. અરે સંતો ધર્મ જીયો જાડે જાની રોણી. આપ સર્વે.